અરે વેવણે જાન ચારો લાવવો પડશે ખેતરમાં. આ શું ચારો લઈને આવો.
હેડો.
હેડો.
પેલા કાતો જો.
ભોંગ વેચવા જઈએ તારા બોય હેડ.
અમે આયો પણ.
એ હેડ.
હેડો.
અમે હેડો, આગળ આવો. અલા હેડો સુરજ.
એ હેડો સુરજ. હેડો રામ.
તમારે પીવાનો ભોંગ?
હોવા.
તો હેડો આપણે આગળ જઈને આલુ. પેલે બધા ક્ષેત્રોમાં આવતા હોય ને એના માટે જ આ તો હાલવાનો, આપણે બીજા કોઈને હાલવો નહીં.
એ હા.
આ ખેતરમાં આપણે આખો દાડો થાચીને પછી હુઈ જાય ઘેર, કોણ ભોંગ પીવા જાય?
સાચી વાત છે.
પેલા મહાદેવના મંદિરે જાય પણ બાપડા થાચીને આયા હોય એટલે કોઈ જાય ના, એટલે ક્ષેત્રમાં જ આપણે કોઈ બેહાય એટલે જેને પીવો હોય એ આઈને પી જાય.
પણ મહાદેવનો આપણે ભંગ પછી આપણું મગજ ખસી જાય ના જાય?
હમ. એટલે ના ખસે, આપણે તો બીજા કોકના હાલવો હોય.
હા, પેલા કાઢો આપણે.
તમને પાઈ દે.
એ હા.
મસ્ત કડક હો ભોંગ.
મેક મસ્ત લાવો.
આવા ને તાણા ભાઈ આપણે બનાવીએ એટલે હું કેવું રાહુલ?
ઓ મંદિર તો નાખ્યું તું ને?
લાંબુ પણ અમીન જીગર હતા બનાવવા, મસાલા નાખ્યા મસ્ત હું.
મહાદેવ ભલો કરે.
બદામ ને બધું નાખેલું.
બોલો મહાદેવ કી જય.
જય હો.
હા, એમાં જો આપણે હોજે જઈને પજે લાજીને તમારે આવતું રહેવાનું યાર. પેલો આપણે ખેતડો દેખાય ને,
હા વેલા કા.
દેશી બાવળ, એ બે જ આવશે.
એ હારું વેલા.
એમાં શિયાળ છે.
સોયલો હારો નહીં?
સોયલો હારો છે વેલા કા, ઈ કન બેહી જઈએ.
કેવું મસ્ત વાયરો આવે.
વાયરો આપણા ટેબામાં યાર જોરદાર આવે હો. વાત ના થાય.
ટેબો એટલે યાર.
વાત ના થાય.
ટેબાની વાત ના.
હો વીઘાનો એટલે વાયરો તો આવવાનો જ નહીં યાર.
હા. ને કોક દાડા કોઈ આવી ગયું હોય કે મોય તો વાયરો આવતો હોય તો એને પાવા જવાનું નોમ જ ના લે.
એટલે પાહુ તો જવું પડે પણ વાયરો હારો આવે એમ. આપણે એવું ના કહેવાય કે પાહો ના જાય.
ગરમીમાં ગરમીમાં આપણે.
હા, ગરમીમાં હોય આવી જવાનું, વાત સાચી હો. આ જોજે જોજે.
હવા.
આ જોજે, આ બા બા. હા, બાલ પાછી ગયા. આ વાત.
પાછા પડો આપણે પાછા.
એટલે સુરજ.
હા.
તું નિહાળ જો તો?
નિહાળ જો તો કાલ એટલે ના શિવરાત્રી હે ને, એટલે રજા હતી.
હા, એટલે હું કહું આ નિહાળના કપડા કેમ પહેર્યા?
રજા આલી છે સાહેબ.
એવું?
હા.
શિવરાત્રીની તો રજા હોય અમે, સાચી વાત.
સાચી વાત.
આ કપડા નિહાળના હતા એટલે મેં પૂછ્યું. લેડો તાણ, તમને થોડી થોડી પાઈ દઉં ભાઈ, તમે એવું લેવા આવ્યા હતા હોય?
હવે ચારો લેવા આયા પણ ચારો હવે નહીં લેવો.
ચારો લેવા જતા રહેજો તમે તારો.
એવું હશે તમે પાઈ દે.
આપણે તો વેલા કા ભાંગ વેચ છે.
આપણે બે તો બેહવાનું જ છે આપણે હોજ સુધી.
આપણે હર શિવરાત્રી અમીન હારો આપણે જીગર અહીં બે ભોંગ વેચીએ. સારું કે એવું કહું સુરજ.
સારું, આપણું કોઈ થાકેલું આવે ને ખેતરોમાંથી તો પીવા
સાચી વાત.
હા, થાચેલું આવે, વાત સાચી.
તો ચાલે,
થાચેલું હોય એટલે બાપડા એના
થાક ઉતરી જાય.
આ તો મહાદેવનો પ્રસાદ કહેવાય. શું કેવું, ગમે જેવાનો થાચ ઉતરી જાય.
હું તો સંફલ નહીં પહેરીને આવ્યો.
તમારા માટે તમને ફાયદો ઉભા રહો થોડો.
જય શ્રી શંકર ભગવાન કી જય.
જય હો.
છોકરો, તમારા પાસે તો પૈસા લેવા પડશે અમાર. પેલા જ અમારે તમે પેલા આયા એટલે યાર.
હા, આપી દેવો.
હા, લે એક એક ગિલાસ પી લો અને 10 રૂપિયા એક ગિલાસ ના દો તમે તાર. આ તો વસ્તુ લાય એના પૈસા લઈએ, કે આપણે કોઈ આના તો પૈસા જોતા નહીં. શું કેવું સુરજ?
સાચી વાત.
તાર પાસે 20ની હોય તો હાલ દે, એટલે આ તમારે બેનું.
હાલ દે સુરજ, હું તને ઘેર જઈને હાલ દે. જય શ્રી શંકર ભગવાન.
બાપા હું કડક.
આ પૈસા હાલ દીધા ને એટલે વધો નહીં. હવે તમને અડધી અડધી ગ્લાસ પાવું. લઈ રાવ, પકડ લે, તને અડધી ગ્લાસ હાલ દઉં. હવે કોઈ બોલતા ના, ખબર છે ને તમને, જે બોલશો ને એ આડ પકડી લેવા તમે, એટલે કોઈ જ બોલશો આખો દાડો. હતા ના જો તાને હવે તમારે જવું હોય તો ચારો લેવા
લેડો ચારો, ચારો એટલે આપણો પાલે ચારો એટલે, હા
કોઈ ભેગું થાય તો મેલજો.
એ હા.
ચારો, ચારો એટલે આપણો પાલે હું યાર, ચારો એટલે, ચારો એટલે આપણો પાલે હું યાર, ચારો એટલે યાર ચારો, ચારો,
તારો લે કેવો તારો તારો એટલે હું લે, એટલે તારો એટલે હું યાર, તારો એટલે હું યાર.
ચારો આપણો પાલે કોઈ રમતની વાત છે યાર. ચારો એટલે આપણો ભલે યાર રમતની વાત છે.
તારો ચારો એટલે મને લાગે બાવલિયાન જયડા છે.
સાચી વાત છે. એ જ હશે હો બાબુ, એ જ એ જ એ જ.
એવું જ લાગે મને તો. હવે વેલા કા જીગર આટલો હું કરો?
ઓ ભાંગ વેચો આકાશ,
આ ગુનિયા મુઓ.
અલ્યા ભોંગ છે ભોંગ,
ભાંગ ગોગ પાવજે તા.
પીવો.
ઓ હા પાવ.
એક ગ્લાસ ના 10 રૂપિયા. હું લેવા જતા તમે?
શેતનું ભાત આવ્યા જતા પાના.
ભાના ભાત આલવા જતા? સારું કહેવાય.
લો આ ગ્લાસ, એક ગ્લાસના 10 રૂપિયા. અશોક, મદન.
હા. મજા મજા.
બસ તાણ. આ ચમ આકાશ ક્ષેત્રમાં હું આવ્યો ખબર હે?
કેમ?
આપણે અરે આપણે બધા ક્ષેત્રો ના આવતા હોય અને હીરા બાપડા થાચી ના આવે એટલે ઈયોન ટાઈમ મળે ના, એટલે હીરા હોજે જાય ના મહાદેવના મંદિર.
વાત સાચી. હમ ભંગ પીવા ના કે થાચેલા હોય ને એટલે.
તાના પછી જો તાણ આકાશ.
લે દસો. આ ભાત ભાત એટલે હું, ભાઈ એટલે હું ખબર નહીં. ભાત ને ભાઈ એટલે હું પેલા તો મને એ જ ખબર નહીં, તો પછી કરવું હું હવે? ભાત અને ભા.
જીગર, કોક આવે એટલી ઘડા આપણે કોક ગઈએ હેડ.
તું ગા વેલા કા તમે ગાઓ હેડો.
એવી રૂડી રે બજારો પાટણ શહેરની, મોય બોલે છે મધરા મીઠા મોર રે. માનવીયો તમે એકવાર મલકમો મારા આવજો.
હા વેલાજી.
હા લેબુજી,
હા જીગર.
આવો.
ભંગ પીવો?
ના, હું ભોંગ બોંગ નહીં પીતો.
ચમ?
આમ જ.
આપણે દર્શન કરી આવવાના મહાદેવના એમ.
હા, મહાદેવને દર્શન કરવા જાય હોજે.
હા.
અને તમે આટલે ચમ વેચવા આવ્યા ભોંગ?
એટલે આ તો જે ક્ષેત્રમાં આપડા પેલા થાચી ના આવે હીરા પીવા જાતા નહીં, બરોબર? એટલે હું અહીં વેચવા બેસી ગયો.
સારું કે આ તો સેવાનું કામ કહેવાય.
હા.
અને હું કહેતો હતો પૈસા પૈસા લોક નહીં લેતા કોઈ દિવસ.
આપણે ખાલી આરું પેલું શેમન લાયા એના પૈસા લઈએ બસ, બીજા નહીં લેતા.
સારું કહેવાય. ક્ષેત્રમાં ગયો તો હું કહું ભૂન બૂન બધું ભજવાડ કરે ને એટલે જોવા ગયો તો.
સારું હેડો તાણ. હા હા, એટલે જોતો આવું, જોતા આવું. હા.
હેડો તાર હું ઘેર જાઉં.
એ સારું હેડો.
તમારે નહીં આપું?
ના હોજે આવું હું.
એ હા.
એ હા.
જીગર ને વેલા કોમ તો સારું કર્યું હે.
આ રોહિત આવ્યો. રોહિત, શું લેવા આવ્યો? ભંગ પીવા આવ્યો? તને ચીરી ખબર પડી જાય? 10 રૂપિયા પેલા કીધું હશે નહીં? પેલા આકાશ નહીં આયા તા. લે તાણ પીન ફટાફટ ઘેર જતો રે. જા તાણ હેડ.
તું મને તે મડે હાલા, તું મને તે મડે,
તું મને આડો જ ચમ. તું મને આડો જ ચમ. તું મને આડો જ ચમ. હેલે.
તું મને કેવો અડે યાર? તારે તું મને અડે,
તું મને આડો જ.
તું મને અડે છે, તું મને અડે.
તું મને અડે જ ચેમ? અલે, તું મને અડે જ ચેમ?
આ ચારો, આ ચારો.
જીગર, હવે 5 વાગે, હવે કોઈ આવે એમ લાગતું નહીં.
વેલા કા.
5 વાગે હવે બધા ઘેર જતા રહ્યા છે. ઘેર તાણ આપણે હવે જઈએ.
હેડો વેલા.
હા, ક્ષેત્રમ થઈ પાદરા ઘેર જઈએ, બરોબર?
એ હારું.
આ ક્ષેત્રમાં થઈ અને ઘેર જતા રહ્યા, બરોબર?
હારું વેલા.
અલ્યા જીગર, ક્ષેત્રનો રસ્તો હવે થોડો બગડી ગયો ની.
હા વેલા.
હજુ એટલે જીગર,
હારો ચારો એટલે હું? ચારો, ચારો એટલે
લો હજી તો ચારો ને ઈટ ચાલુ છે.
ચારો એટલે શું? ચારો.
રાહુલ,
સુરજ, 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 ઊભો થા.
અલ્યા,
તો તમે?
અલ્યા વેલા કાકા, અમે તમારા પાસે તો બેઠા.
હા, અમાર પાય હતા, પણ તમે ભંગ પીને ગયા હતા ને પછી ઓય આવીને હુઈ ગયા.
અમે જાણ દીધું લે.
ભંગ પીધો જ તો ને તમે.
એટલે આપણે
સારું હેડો, જવા દો હવે આપણે, હેડો ઘેર. લેડો તા.
ચારો એટલે અરે
એ રાહુલ, ઊભો થા, લે યાર ઘેર.
એટલે ઘેર
ચારો એટલે હું?
લેડો તા, હેડો ઘેર. સુરજ, એટલે તમે ભંગ પણ તમને ના હાથતો હોય શું કરવા પીતા હશો?
એટલે મહાદેવની પસંદ હતી એટલે પી ગયા.
ચારો એટલે
હા તો પીવો પડે.
ચારો એટલે
લેડો.
ચારો એટલે હું? સાચી ગયો.
અરે હેડો ચૂપચાપ ઘેર, નકર હમણાં થાપાય.